જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Damu's Vlog ચેનલમાં સ્વાગત છે. તો આવો આજે આપણે વાત કરીશું અને જાણીશું કે પોષ માસની શુક્લ પક્ષની પુત્રદા એકાદશીની, તેમજ આ એકાદશીનું વ્રત આપણે ક્યારે શરૂ કરવું, તેમજ Ekadashi વ્રતનું શુભ મુહૂર્ત કયું છે અને કયા મહિનામાં Ekadashi વ્રતના નિયમ, પૂજા પાઠ કેવી રીતે કરવો, તેમજ કેવા પ્રકારનું ભોજન કરવું જોઈએ અને ક્યારે આ ભોજન કરવું જોઈએ, તેમજ તેમના પારણા ક્યારે કરવા. ઘણા લોકો એકાદશીનું વ્રત કરે છે તેમજ શરૂ કરવા માંગે છે, તેમજ તેને એ ખબર નથી કે એકાદશીનું વ્રત ક્યારથી શરૂ કરવું જોઈએ, તો તેઓ આ વિડીયોને ધ્યાનથી જોજો, સાંભળજો. મિત્રો, આ સાથે આપણે આ વિડીયોમાં પોષ માસની પુત્રદા એકાદશી વિશે જાણીશું કે આ વ્રત ક્યારે રાખવું. તો આ વ્રત ક્યારે રાખવું, ત્રીસ ડિસેમ્બરે કે એકત્રીસ ડિસેમ્બરે? તો વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરીને આપને તેમાં આપનો પ્રશ્ન મળી રહે કે ક્યારે Ekadashi છે, તેમજ પારણાનો સમય શું છે, તેમજ ભગવાનને શું ભોગ લગાવવો. તો આ બધી જ વાતો આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. આપ બધાને પુત્રદા એકાદશીની શુભકામનાઓ, તેમજ લક્ષ્મીનારાયણની કૃપાથી બધાને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય. મિત્રો, એકાદશીનું વ્રત એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જીવનમાં રહેલા પાપ, રોગ વગેરે નાશ પામે છે. તો Ekadashi તિથિ એટલે કે અગિયારસનું વ્રત કેવી રીતે કરવામાં આવે છે, તેમની વિધિ શું છે તે હું તમને આજે બતાવીશ. તો સૌથી પહેલાં તો Ekadashi વ્રત ક્યારે શરૂ કરવું? તો એકાદશીનું વ્રત બે પ્રકારનું હોય છે, એક નિત્ય અને બીજું છે કામ્ય વ્રત. જ્યારે આપણે નિત્ય વ્રત કરીએ ને તો તેમાં ફક્ત ભગવાનની ઉપાસના જ કરીએ છીએ. તેમાં આપણે ભગવાન પાસે કોઈ આશીર્વાદ કે મનોકામના રાખતા નથી, જેને આપણે નિત્ય વ્રત કહીએ છીએ. અને તે ગમે તે એકાદશીથી તમે કરી શકો છો, તેનો કોઈ નિયમ નથી, ગમે ત્યારથી કરી શકાય છે. બીજું છે કામ્ય વ્રત. આપણા જીવનમાં ઘણા બધા દુઃખ અને તકલીફો અને કઠિનાઈઓ આવે છે. કોઈની પાસે ધન ના હોય, કોઈ પાસે સંતાન ન હોય, તેમજ કોઈને રોગ હોય, દુઃખ હોય, તો તેમને આપણે દૂર કરવા માંગીએ છીએ. એટલે આપણે ભગવાનના શરણે જઈએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ અને વ્રત કરીએ છીએ. અને આપણે ઈચ્છીએ છીએ કે આપણા જીવનમાં જે કોઈ પણ સમસ્યા કે દુઃખ છે તે દૂર થઈ જાય અને આપણને આપણું મનોવાંછિત ફળ મળે, તો તેને આપણે કહીએ છીએ કામ્ય Ekadashi.
અને આ વ્રત શરૂ કરવાના ત્રણ મહિના બતાવવામાં આવ્યા છે. તેમાં છે મળમાસ, પોષ અને ભાદરવા મહિનામાં. આ ત્રણ મહિનામાં Ekadashina વ્રત શરૂ ના કરવા. બાકીના મહિનામાં વ્રત ઉપવાસ રાખી શકો છો. એમાં પણ ચાર મહિના ખૂબ જ શ્રેષ્ઠ બતાવ્યા છે. તેમાં આ વ્રત જરૂર શરૂ કરવું જોઈએ. જેમાં આવે છે માર્ગશીર્ષ મહિનામાં ઉત્પન્ના Ekadashi તેમજ મોક્ષદા Ekadashi. કેમ કે આ દિવસે માતા Ekadashino પ્રાદુર્ભાવ થયો હતો. આ Ekadashiએ શરૂ કરી શકો, ખૂબ સારું રહે છે. અને તે ના થઈ શકે ને તો ચૈત્ર, વૈશાખ અથવા તો મા મહિનામાં Ekadashinu વ્રત શરૂ કરી શકો છો. તેમજ એ વાતનું ખાસ ધ્યાન રાખવું, ત્યારે ગુરુ તારા અને શુક્ર તારા હોવા જોઈએ. કેમ કે એ શુક્ર આપણા જીવનમાં ધન વૈભવ લઈને આવે છે. ગુરુ આપણી જે કાંઈ પણ ઈચ્છા હોય ને તે પૂરી કરવાની કે આપણે કેવા પ્રકારના કામ કરવા જોઈએ તેમજ શું યોજના બનાવવી, તો એ બે તારા છે જે આ દિવસે તેનો ઉદય થવો જોઈએ, તો તે પંચાંગમાં બતાવેલું હોય છે. અને એક બીજો પણ નિયમ છે કે ઘણી જગ્યાએ બતાવ્યું છે કે અગર તમે સંસારી છો, ગૃહસ્થ છો તેમજ પારિવારિક જવાબદારીથી બંધાયેલા છો, તો તમે કૃષ્ણ પક્ષની Ekadashina વ્રત ના કરો તો પણ ચાલે. ખાલી શુક્લ પક્ષની Ekadashinu વ્રત અને ઉપવાસ કરવો. તેમજ કૃષ્ણ પક્ષની Ekadashiએ દાન પુણ્ય જરૂર કરવા. ખાસ તો જેના જીવનમાં સંતાન સુખ છે તેમણે કૃષ્ણ પક્ષની Ekadashiએ વ્રત ના કરે ને તો પણ ચાલે, પરંતુ શુક્લ પક્ષની Ekadashiએ એ વ્રત કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ગૃહસ્થ કે પુત્રવાન કે શુક્લ પક્ષની Ekadashinu વ્રત કરવું શ્રેષ્ઠ મનાય છે. તેમજ સંન્યાસી હોય અથવા તો વિધવા હોય તેમજ સંતાન ના હોય તેમણે બંને Ekadashinu વ્રત કરવું જોઈએ. હવે આપણે જોઈશું કે Ekadashi વ્રતના નિયમો. તો Ekadashi વ્રતનું ફળ હોય છે, તે ફળ ખૂબ જ વધારે હોય છે. આ વ્રત મહાપુણ્યદાયી વ્રત કહેવાય છે. તે દ્વારા ભગવાન શ્રી હરિ વિષ્ણુની પ્રાપ્તિ થાય છે. પૂર્વજન્મના જે કોઈ પાપ હોય ને તે પણ નાશ પામે છે. તેમજ જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળે છે, મોક્ષ મળે છે. તો આ વ્રતની શરૂઆત કરવા માટે દસમી તિથિના દિવસથી જ Ekadashi શરૂ થઈ જાય છે. આ વ્રત દસમી તિથિથી દ્વાદશી તિથિ એટલે કે ત્રણ દિવસનું Ekadashinu વ્રત હોય છે. તો મિત્રો, દસમી તિથિનો જે સૂર્ય અસ્ત થવાનો સમય હોય છે ત્યારથી આ વ્રત શરૂ થઈ જાય છે. ત્યારબાદ તમે જે કંઈ પણ ભોજન કરો તેના વિશે જણાવું તો દસમીએ જ્યારે તારા ઉગવા લાગે એ સમયે ગૃહસ્થએ ભોજન કરી લેવું જોઈએ. તેમજ જો તમે વિધવા છો, સંન્યાસી છો તો તેનાથી પણ વહેલું ભોજન કરી લેવું જોઈએ, લગભગ પાંચ વાગ્યાની આજુબાજુ.
તેમના પછી રાતના બિલકુલ ભોજન ગ્રહણ ના કરવું, કેમ કે દસમી તિથિથી આ વ્રત શરૂ કરવાનું હોય છે. આ દિવસે ઘઉં, મગ, જવ, સાકર, સેંધા નમક, કાળા મરીથી બનાવેલું ભોજન લેવું જોઈએ. ભોજન ગ્રહણ કરી અને પછી રાતભર ઉપવાસ રાખવો. વ્રતનો નિયમ થોડો કઠોર છે. એવું કહેવામાં આવે છે કે Ekadashi ના વ્રતને નિર્જળા રાખો છો તો તમને અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. જો તમે નિર્જળા ના રહી શકો ને તો ફળાહાર કરી શકો છો. ફળ જેવા કે કેરી, કેળા, દ્રાક્ષ, બદામ, પિસ્તા વગેરે અમૃતદાયી ફળ તરીકે ઓળખાય છે. અને સાંજના સમયે તમે નિમકવાળું ફરાળ પણ કરી શકો છો. જો તમને તમારું શરીર સાથ ના આપે ને તો તમે રાજગરા કે સિંગોડા લોટની પૂરી અને બટેટા બનાવી શકો છો. સાદાઈથી જે પણ ફળાહાર થઈ શકે, જેમ કે સાંબાની ખીચડી એ ફરાહાર છે. સાંબાના ભાત અને મગફળી બંને ત્યાં સુધી ના ખાવા, પરંતુ પરંતુ બટેટા ખાઈને ઉપવાસ કરવો જોઈએ. ત્યારબાદ બીજા દિવસે દ્વાદશી એટલે કે બારસને દિવસે તમે ઉઠો ત્યારે નાહી ધોઈને ભગવાનની પૂજા કરવી, તેમજ બની શકે ને તો બ્રાહ્મણને ભોજન કરાવવું. જો ના કરાવી શકીએ ને તો તેમને કાચા સામાનનો સીધો એટલે કે કાચો સીધો દઈ આવો. તેમજ હરિવાસરના સમયે વ્રત ખોલવામાં આવતું નથી. હરિવાસરનો સમય વીતે અને સૂર્યોદય થાય પછી જ વ્રત ખોલવું જોઈએ. જો આપ ભોજનથી ના ખોલો ને ઉપવાસ, તો માત્ર પાણી પીને પણ તમારો ઉપવાસ ખોલી શકો છો. તો આ ત્રણ દિવસ કેવું ભોજન કરવું? તો દસમી અને બારસના જવ, ઘઉં, મગ વગેરે સાદું ભોજન કરવું. આ બે દિવસ એક ટાઈમ ખાવાથી ખૂબ જ શ્રેષ્ઠ છે, કેમ કે તેને ધારણા પારણા કહેવાય છે. અને જો તમને તમારું શરીર સાથ નથી દેતું તો બંને ટાઈમ ભોજન કરી શકો છો. અને જે વ્રત શરૂ કરવા માંગે છે તેમણે દસમી Ekadashi અને દ્વાદશીએ આ વસ્તુઓ ખાવી ના જોઈએ. માંસ, મદિરા તેમજ લસણ ડુંગળીવાળું ના ખાવું જોઈએ. કાંસાના વાસણમાં પણ ખાવું ના જોઈએ. તેમજ કોબી, ગાજર, સલગમ વગેરે શાકભાજી ના ખાવું જોઈએ. તેમજ મધ ના ખાવું, તેલ ના ખાવું, બની શકે તો ના ખાવું. Ekadashi ના દિવસે વ્રત રાખ્યું હોય અથવા તો ન રાખ્યું હોય ને તો પણ દાન જરૂર કરવું. તેમાં બ્રાહ્મણને ભોજન કરાવવું, દાન દક્ષિણા દેવી તેમજ અન્નનું દાન કરવું. તેમજ આપણે બહારનું અન્ન તેમજ બીજાના ઘરનું અન્ન ના ખાવું, કેમ કે Ekadashi માં કહેવાય છે ને કે અન્નમાં પાપનો વાસ છે. તેથી કોઈની પાસેથી અન્ન ના લેવું, બીજાનું અન્ન ખાવું નહીં. Ekadashi માં નિષેધ માનવા.
બીજાનું અન્ન ખાવું એ Ekadashiમાં નિષેધ માનવામાં આવે છે અને આપણે ભક્તિભાવથી ઉપવાસ રાખવો. Ekadashiના દિવસે વહેલા ઉઠી ભગવાનની સામે સંકલ્પ લેવો, બે હાથ જોડી પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મેં આજે Ekadashiનું વ્રત રાખ્યું છે તો મારું તે વ્રત સફળ કરજો. અને પછી તમારી પાસે શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ હોય, કૃષ્ણની મૂર્તિ હોય, શાલિગ્રામની મૂર્તિ હોય, આપની પાસે જે કોઈ હરિ વિષ્ણુ રૂપની પૂજા તમે કરી શકો છો. શાલિગ્રામ હોય તો અભિષેક કરાવો તેમજ ઠાકુરજીને ભોગ ધરાવો. દરેક Ekadashiએ અલગ અલગ ભોગ હોય છે અને તેના ઉપર તુલસીપત્ર રાખીને ધરાવવો અને પછી પોતે ગ્રહણ કરવો, જેથી આપણા શરીરને ઉર્જા મળે છે અને સફળતાનો પ્રાદુર્ભાવ થાય છે. અને સાંજના સમયે ભગવાનનું પૂજન અર્ચન કરવું. Ekadashiના દિવસે એમ કહેવાય છે કે તે દિવસે દાંતણ ન કરવું, આગલે દિવસે રાત્રે કરી લેવું. તેમજ તમે જાંબુના પાન બીજા દિવસે ચાવી શકો છો, જેથી તમારું મોં સાફ થઈ જશે. તેમજ સાબુથી સ્નાન પણ ના કરવું, માથું પણ ના ધોવું. આ દિવસે ભગવાન શ્રી હરિની ભક્તિ કરતા રહેવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી લેવું તેમજ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી શકો. તેમજ સ્તોત્ર કરવા આપની અનુકૂળતા મુજબ જે કરો તે પાઠ કરી શકો. તો આવો આપણે જાણીએ કે પુત્રદા Ekadashiનું મુહૂર્ત ક્યારે છે અને તેના પારણાનો સમય શું છે. તો પુત્રદા Ekadashiની તિથિનો પ્રારંભ છે ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સવારે સાતને પચાસ કલાકે અને તિથિની સમાપ્તિ છે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને સવારે પાંચ કલાકે. એટલા માટે થઈ અને ઉદયા તિથિ અનુસાર આપણે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને મંગળવારે પુત્રદા Ekadashiનું વ્રત રાખવાનું રહેશે. અને આ Ekadashi પછી દ્વાદશીના દિવસે એટલે કે Ekadashiના પારણા એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને બપોરે દોઢ કલાકે કરવાના રહેશે. જો તમે સંતાન પ્રાપ્તિ માટે વ્રત રાખો છો તો ગોપાલ મંત્રનો જાપ અવશ્ય કરવો અને તે મંત્ર ઓછામાં ઓછો એકસો ને આઠ વાર કરવો. તેમજ લડ્ડુ ગોપાલને માખણ મિશ્રીનો ભોગ લગાવવો. નિસંતાનને ઉત્તમ સંતાન પ્રાપ્તિ થાય છે અને જીવનની દરેક સમસ્યાઓ દૂર થાય છે. જે લોકોની સંતાન જીવિત નથી રહેતા તેમણે પણ આ મંત્રનો જાપ કરવો. Ekadashiનું વ્રત ફળ મૂળ હોય છે અને મહાપુણ્યદાયી ફળ મળે છે તેમજ મોક્ષ મળે છે. પૂર્વજન્મના પાપ નાશ પામે છે. તો આશા છે કે આજનો વીડિયો આપને પસંદ પડ્યો હશે. તો વિડીયોને લાઈક કરો તેમજ મિત્ર વર્તુળમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.